લોકો રોષ ઠાલવી રહ્યા છે. આ સાથે વલસાડથી પણ સમાચાર છે. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ છવાયો છે. ધોધમાર વરસાદથી વાપીમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. બે જ કલાકના વરસાદમાં વાપીમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો અને પાણી જ પાણી થઈ ગયું શહેર. નીચાણવાળા વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા, જ્યારે સ્ટેશન રોડ, મુખ્ય બજાર, ચલા રોડ સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ભરાયેલા જોવા મળે છે. ક્યાંક વાહનો બંધ પડી ગયા છે તો ક્યાંક વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે વાપીમાં. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, ત્યારે ભારે વરસાદથી નેશનલ હાઈવે નંબર અડતાળીસને અસર થઈ છે. પારડી તાલુકામાંથી પસાર થતા હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાતા અવરજવર કરતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. બગવાડા ટોલ નાકા પહેલા અમદાવાદ મુંબઈ હાઈવે પાણી પાણી થઈ ગયું છે. હાઈવે ઉપર પાણી ભરાતા વાહન વ્યવહારને ભારે અસર થઈ છે. પાંચથી છ કિલોમીટર સુધી લાંબો ટ્રાફિક જામ સર્જાયો. હાઈવે ઓથોરિટી દ્વારા પાણીના નિકાલની કામગીરી કરવામાં આવી રહી છે. સિંગલ ટ્રેક શરૂ થતા વાહન વ્યવહાર હાલ ધીમી ગતિએ શરૂ કરાયો છે.
સવારથી જ પડી રહેલા મુસળધાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાય છે. ત્યારે હાલ અત્યારે વલસાડના પારડી તાલુકાના બગવાડા ટોલ નાકા પહેલા જે પ્રમાણે હાઈવે ઉપર પાણી ભરાયા છે, જેને લઈને લાંબો જામ લાગ્યો છે. એક થી બે કિલોમીટર જેટલો આ જામ લાગવાની ઘટનાના કારણે વાહનોની ગતિ ધીમી પડી ચૂકી છે. લાખો રૂપિયાનો ટેક્સ ઉઘરાવતી National Highway Authority of India આ પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ લાવી શકી નથી. નેશનલ હાઈવે ઓથોરિટીના માણસો દ્વારા આ સમગ્ર બાબતે જે પાણી નિકાલની જે વ્યવસ્થા કરવી જોઈએ તે માત્ર કાગળ ઉપર થઈ હોય તેવી દેખાઈ આવે છે. હાલ તો માત્ર જે પ્રમાણેના દ્રશ્યો છે એને જોતા એવું લાગી રહ્યું છે કે જે વરસાદ હજી જો વધારે વરસે તો નેશનલ હાઈવે નંબર અડતાલીસ પોતાની ગતિ થંભાવી શકે છે. Priyank Patel, Gujarat first, Valsad.